નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે આપણે અંગ્રેજી ગ્રામરના જે નિયમો છે એની આપણે ચર્ચા રોજે રોજ કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે 100થી વધુ જેટલા આવા નિયમોની ચર્ચા કરી છે. આ બધા જ નિયમો અંગેના વિડીયોઝ આપને જો એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી બધા જ વિડીયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ વિગતો. હા, હવે અહીંયા જે મુદ્દો છે એ પ્રેપોઝિશન અંગેનો છે. વર્બ્સ ઓફ કમ્યુનિકેશન, પ્રત્યાયન માટે નીચેના જે ક્રિયાપદો છે એના પછી ટુ આવતું નથી. યાદ રાખો, આટલા જે ક્રિયાપદો છે: advise, inform, tell, ask, request, order and beg, આ બધા પછી ટુ ના આવે, રાઈટ? એ ધ્યાનમાં રાખો. સીધું કર્મ આવે. I inform to them to attend the seminar, તો આ ખોટું છે, કારણ કે અહીંયા ઇન્ફોર્મડ પછી ટુ ના આવે. I inform them to attend the seminar, આ સાચું થશે. She requested to the boss to allow her to go home, તો આ ખોટું છે. રિક્વેસ્ટેડ પછી ટુ ના આવે. She requested the boss to allow her to go home, right? હા, હવે અહીંયા જે મિત્રો મુદ્દો છે એ એડજેક્ટિવને લગતો છે અને પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે. આ બંને વચ્ચે તફાવત શું છે એને લગતો આ મુદ્દો છે. LATER, letter એ સમય દર્શાવે છે અને લેટર એ અર્લિયરનું વિરોધી છે. અર્લિયર એટલે થોડુંક વધારે વહેલું અને લેટર એટલે થોડુંક વધારે મોડું. લેટ એટલે મોડું. જ્યારે LATTER, spelling ધ્યાનમાં રાખો, એ ક્રમ દર્શાવે છે અને લેટર એટલે બેમાંથી બીજા નંબરનું અને એ ફોર્મરનું વિરોધી છે. એટલે અહીંયા ધ્યાનમાં રાખો, ફોર્મર એટલે બેમાંથી પહેલા નંબરનું અને લેટર એટલે બેમાંથી બીજા નંબરનું. This is the later edition of the two, તો આ ખોટું છે. આ એના પછીની આવૃત્તિ છે, તો અહીંયા LATER આવશે, રાઈટ? આ વસ્તુ છે ધ્યાનમાં રાખો. Of tea and coffee I prefer the latter, તો આ ખોટું છે.
કારણ કે ચા અને કોફીમાંથી બીજા નંબરનું. Of tea and coffee I prefer the latter, LATTER. મિત્રો, આનું ગુજરાતી આવું ન થાય કે ચા અને કોફીમાંથી હું બીજા નંબરનું પસંદ કરું છું. તમારે ગુજરાતી લખવું હોય, એનું કરવું હોય તો શું થાય? ચા અને કોફીમાંથી હું કોફી પસંદ કરું છું, કારણ કે આ એનું સુગમ અનુવાદ થશે. વ્યાકરણની તૈયારી માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition. બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. આપણે જે નિયમોની ચર્ચા કરીએ છીએ એવા 500થી વધુ નિયમો આ એક જ પુસ્તકમાં આપેલા છે. ત્રીજું પુસ્તક એ વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને મેક્સિમમ સંખ્યામાં શેર કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.